ધોરણ અગિયાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન કેટલું પૂછાણું છે, ક્યાંથી પૂછાણું છે? પ્રશ્ન થાય છે મિત્રો એવો? તમને એવું લાગતું છે કે સાહેબ સ્ટાર્ટિંગ બધા પેપર લઈને આયા ને એકલા ને એકલા શું વાતો કરે છે? વાતો કરવી પડે. વિદ્યાર્થીને પ્રશ્ન થતો હોય મનમાં કે કેટલું પૂછાણું? જો અહીંયા તે લખેલું છે how much was asked from our I M P, એટલે કે તમારા આઈએમપી માંથી કેટલું પૂછાયું? કઈ નહીં પૂછાયું, કઈ નહીં પૂછાયું, ખરેખર નહીં પૂછાયું. જોવું પડશે યાર, એકવાર જોઈ લઈએ આપણે કે કેટલું પૂછાયું. એના પહેલા આપણે એક કામ કરીએ, આને જોતા પહેલા આપણે આ જે આઈએમપી આપ્યું હતું એ સાહેબને અહીંયા બોલાવી દઈએ, મજા આવશે થોડી. પહેલા સાહેબને બોલાવી દઈએ કે સાહેબ તમે અહીંયા આવો, અમને હવે આ પેપર દેખીને ગોતા મારીએ છીએ કે ક્યાંથી કેવું પૂછવાનું છે. તમે આઈએમપી તો આલ્યું, પણ ક્યાંથી પૂછવાનું, કેવી રીતે? હવે તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન છે, સોલ્યુશન સાહેબ લાવશે. સાહેબને અહીંયા આપણે બોલાવીએ કે સાહેબ હવે તમે બતાવો, અમારો આ પ્રશ્ન છે, how much was asked from our I M P, આપણા આઈએમપી માંથી કેટલું પૂછાયું છે કે તમે હવે અહીંયા આવીને જવાબ આપો, ફટાફટ જવાબ આપો એટલે ખબર પડે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Anvek Academy. જેમ સાહેબે વાત કરી કે ગઈકાલે આપણે ધોરણ અગિયાર કોમર્સનું વાણિજ્ય વ્યવસ્થા બીએ નું આઈએમપી આપેલું હતું. બીએ બીએ નું આઈએમપી એકદમ માપનું હતું, શોર્ટ આઈએમપી હતું અને એમાંથી પચાસ ગુણનું આપણું જે પેપર છે એમાંથી કેટલું કવર થયું?
કેટલા ગુણનું સાહેબ?
પચાસ ગુણનું છે.
પચાસ નું જ આવે ને પેપર?
તમને શું લાગ્યું, સો માર્ક્સનું?
હા, એટલે હું કન્ફ્યુઝ હતો એટલે જ.
હા, પચાસ ગુણનું પેપર છે. પચાસ ગુણના પેપરમાંથી આપણા આઈએમપી માંથી જો પહેલી વસ્તુ તો આ સાબિતી એટલા માટે નથી કરતા કે જો અમારા આઈએમપી માંથી આટલું આટલું ના, તમારો એક વિશ્વાસ અમારા ઉપર જળવાઈ રહે કે ના, ગઈકાલે આપણે અડધો કલાક જેની પાછળ બગાડ્યો, જેના પર વિશ્વાસ કરીને આખો દિવસ એ પ્રશ્નો આપણે વોચા કર્યા. માળી પ્રીત હેલો, ગઈકાલે જેના ઉપર વિશ્વાસ કરીને આપણે બધા પ્રશ્નો વોચ્યા, એમાંથી શું ખરેખર કંઈ પૂછવાનું હોય તો એકવાર હવે આપણે જોઈશું કે આપણા આઈએમપી માંથી કેટલા માર્ક્સનું પૂછાયું હોય. બરાબર છે?
આપણે આ બાજુ જતા રહીએ સાહેબ, બરોબર? સાહેબ સ્લાઇડ બદલી.
હા, શું દેખાય છે સાહેબ?
બેતાળીસ માર્ક્સ દેખાય છે, એટલે તમે પહેલા જ ચોખવટ કરી પચાસ માંથી.
પચાસ.
તો હું અહીંયા પહેલા એક કામ કરું, ઉભા રહો, હું અહીંયા લખી જ દઉં છું આટલા માંથી.
હા, કેટલા
એટલે હું આ તો વિદ્યાર્થી જે કદાચ વિડીયો જોવે એને એમ ના લાગે કે સાહેબ સો માંથી બેતાળીસ, હવે એવું તો સાહેબ પૂછાય.
પચાસ માર્ક્સમાંથી
પચાસ માંથી બેતાળીસ એટલે આઠ માર્ક્સ નું જ અલગ પૂછાયું છે, બાકી બેતાળીસ માર્ક્સ નું ક્લિયરલી સાહેબે જે આઈએમપી આપ્યું ને એનામાંથી બેઠું પૂછાયું છે.
જેટલા પણ મિત્રો અહીંયા હાજર હો, એકવાર ફટાફટ આ વિડીયોને લાઈક કરી દેજો, નીચે લાઈકનું બટન છે એના ઉપર દબાઈ દેજો. સાથે સાથે બીજું તમારે શું કરવાનું હોય તો કે આ વિડીયોની લિંકને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
શેર કરતા રહેજો.
સર એસટીડી નાઇનમાં મેથ્સમાં કેટલું પૂછે એની પણ હું સાબિતી આપીશ તમને થોડી વારમાં. ચલો હવે આપણે સાહેબ શરૂઆત કરીએ કે બેતાલીસ ગુણનું પૂછવાનું. ઘણા વિદ્યાર્થીઓ સાહેબ એવું થાય, ઘણા શું આઈએમપી કરીને ગયા હોય ને છતાં ગોથા ખાતા કે હારું આ સાહેબે આઈએમપી આપ્યો, અમે કરીને તો ગયા પણ આમાંથી પ્રશ્ન દેખાતા નથી. બધા પ્રશ્નની હું તમને સાબિતી બતાવીશ કે કઈ કઈ જગ્યાથી પૂછાણું છે, બરાબર છે. સૌથી પહેલા સાહેબ આ આપણું બનાસકાંઠાનું પેપર છે. સૌથી પહેલા હું ચોખવટ કરી નાખું, બરાબર? કેમ કે જે બોર્ડનું પેપર હોય એ આખા ગુજરાતનું હોય બરાબર, પણ કોઈ બીજા જિલ્લાનો વિદ્યાર્થી જોતો હોય તો એને એવું થાય કે હારું આ તો પેપર અમારે નથી આવતું. તો આ બનાસકાંઠા જિલ્લાનું પેપર છે, એની ઉપર જોઈ શકો છો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ, બરાબર છે, એમાંથી આ પેપર છે. હવે એમાંથી આપણે જોઈએ કે થોડુંક ઉપર હું લઈ લઉં, વિભાગ એ થી લઈ આ પ્રકારે કંઈક તમારું પેપર હતું બનાસકાંઠાનું. એના ઉપરથી શું હશે તો કે બીજા જિલ્લાના કોઈ વિદ્યાર્થીઓને જેમને ઘણાને બીએ નું પેપર બાકી હશે, આપણા જે તેત્રીસ જિલ્લા છે એમાંથી ઘણાને બાકી હશે પેપર, એ હવે પેપર આવશે તો એ લોકોને પણ એક વિશ્વાસ આવે કે ના સાહેબના આઈએમપી માંથી આ જિલ્લાની અંદરથી કેટલું પૂછાણું છે, તો એમને તૈયારી કરવાની ખબર પડે. શરૂઆત કરીએ સાહેબ, પહેલો પ્રશ્ન હતો આપણો ધંધાનું પ્રેરક બળ શું છે, તો એની અંદર જવાબ શું આવે સાહેબ? સિમ્પલ ખબર પડે આપણે કોમર્સના વિદ્યાર્થી હોય તો કે ધંધાનું પ્રેરક બળ શું કહેવાય? નફો.
નફો હોય સાહેબ, નફો જ હોય.
તો અહીંયા પહેલા ચેપ્ટરમાં મેં અહીંયા લખી નાખ્યું હતું, ક્યાં ગયું સાહેબ? અહીંયા જોઈ શકો છો કે કાર્યક્ષમતાનો માપદંડ નફો, પ્રેરક બળ નફો, ધંધો ચાલુ રાખવા માટે શું જરૂરી હોય?
ધંધો ચાલુ કરવા માટે જરૂરી,
નફો.
બધા માટે નફો જરૂરી છે,
હા, તો અહીંયા તમે જોઈ શકો કે પહેલો પ્રશ્ન આપણો આની અંદરથી છે, પહેલો એમસીક્યુ આમાંથી નફામાંથી. એના પછી બીજો પ્રશ્ન છે આરટીજીએસ માં ઓછામાં ઓછી કેટલી રકમની ફેરબદલી કરી શકાય? હવે આના માટે સાહેબ અહીંયા અહીંયા તમે જોઈ શકો આ પાછળ જે મેં લખ્યા ને ચેપ્ટરના નામ છે કે ત્રીજા નંબરનું જે ચેપ્ટર છે એમાં સાહેબ ત્રીજા નંબરના ચેપ્ટરમાં મેં એક આરટીજીએસ ની ટૂંક નોંધ આપી છે કે આરટીજીએસ ની અંદર બીજા નંબરની લાઈન તમને આપેલી છે અને આના માટે સાહેબ મેં ખાસ ચોખવટ કરી હતી.
એમાં આવી ગયો છે.
શું ચોખવટ કરી હતી એ અહીંયા તમે જોઈ શકશો. આપણી ગુજરાતી કહેવત છે,
જે વાંચે ચોપડી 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 ખાય,
હા, એટલે તમે મેં પહેલાય કીધું કે તમે જો ચોપડીમાંથી પાઠ વાંચશો તો તમારું બધું ક્લિયર થઈ જશે. આરટીજીએસ ની તમે ટૂંક નોંધ વાંચી હશે તો એની અંદર બીજા નંબરની જે લાઈન હતી એમાં ચોખ્ખું લખેલું છે કે આરટીજીએસ ની અંદર ઓછામાં ઓછા કેટલા રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે, તો એની અંદરથી તમને આ પ્રશ્ન મળી જશે. તો ગાઈડ વોચ આવી જાય, આવી જાય.
એ તો સાહેબ ટૂંકનો જ વાંચ્યું હોય એટલે એના અંદર આવી ગયું હોય.
અને સાહેબ બીજા નંબરની લાઈન ગાઈડ વોચ હોય એના કરતા ચોપડીના કેટલા ફાયદા એ પણ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. એના પછી સાહેબ જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન, તો કે ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય? પાઠ નંબર પાંચ, પાંચમા પાઠમાંથી છે સાહેબ. આજે અહીંયા જોઈ શકો ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય? સાહેબ બે સભ્યો.
સીધો જવાબ આપેલો છે બી
વધુમાં વધુ પૂછે તો કેટલા હોય?
પચાસ.
પચાસ. તો અહીંથી તમે સીધો જોઈ શકો એક માર્ક્સ આપણો રોકડો છે. એના પછી જોઈએ આપણે કંપની તેના કાર્યની સંમતિ શાના દ્વારા વ્યક્ત કરે છે, બરાબર? અને ચેપ્ટર નંબર છ છે.
છ છઠ્ઠામાંથી છે.
ચેપ્ટર નંબર છ, કંપનીની સંમતિ શેના દ્વારા? સામાન્ય મહોર દ્વારા.
મહોર દ્વારા.
તો અહીંયા તમે ઓપ્શનમાં જોઈ શકો છો, સી તમારો ઓપ્શન થાય, સામાન્ય મહોર દ્વારા.
હા, આ રાઈટ આન્સર છે.
સી સામાન્ય મહોર, સીધી સીધો તમે અહીંયા જોઈ શકો.
આ
એના પછી સાહેબ આરું જુઓ, કયા શેર હોલ્ડરો વધુ જોખમ ઉઠાવે છે? હવે આ સાહેબ પ્રશ્ન શેમાંથી ખબર છે? તફાવતમાંથી પ્રશ્ન પૂછ્યો છે. તફાવતમાંથી ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર હોય એની અંદર તફાવતની અંદર તમે તફાવત વાંચો હોય તો તફાવતની અંદર એક મુદ્દો આપેલો છે જોખમ.
આ તફાવત વાંચવો પડે.
એમાં લખેલું છે કે ઇક્વિટી શેર હોલ્ડરને સૌથી વધારે જોખમ હોય, પ્રેફરન્સ શેર હોલ્ડરને ઓછું જોખમ હોય. ચોપડી વાંચવાના ફાયદા તમને બતાવો. કદાચ ગાઈડની અંદર એમસીક્યુ તમે વાંચો હોય કે ન વાંચો હોય, આ તફાવત વાંચીને ગયા હો તો એની અંદર એક મુદ્દો હતો જોખમ, અને એમાં જવાબ આવે કે ઇક્વિટી શેરની અંદર સૌથી વધારે જોખમ છે, પ્રેફરન્સ શેરની અંદર ઓછું જોખમ છે. તો સાહેબ એમાં જવાબ શું થાય? ઇક્વિટી શેર થાય. તો સીધે સીધો આ તમે એમસીક્યુ જોઈ શકો કે એમસીક્યુ નો જવાબ શું થશે? તો આ એમસીક્યુ નો જવાબ છે આની અંદર તો કે ઇક્વિટી શેર હોલ્ડરો, બરાબર? આ જવાબ.
એને જોખમ એમ વધારે હોય.
હા, એના પછી સાહેબ જોઈ શકો વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ કયું છે? કયા વાહન વ્યવહારની અંદર સૌથી ઝડપથી તમે ટ્રાન્સફર કરી શકો? તો સાહેબ આની અંદર તમે બીજા નંબરનો પાર્ટ જોઈ શકો તો કે આની અંદર મેં પ્રકાર લખ્યા હતા. જો બીજા નંબર છે એમાં વાહન વ્યવહારના પ્રકાર, આ પ્રકાર તમે વાંચો તો એની અંદર આવી જાય કે સૌથી ઝડપી કયું માધ્યમ છે, બરાબર?
હા, એના અંદર બધું આવી ગયું હોય છે.
તો એ માધ્યમની વાત કરી. એના પછી તમે જોઈ શકો છો કર્તા કોને કહેવાય? તો અહીંયા જો કયા નંબરનો પાર્ટ છે સાહેબ? જો પાંચમો પાર્ટ, તમે પાર્ટ જોતા રહેજો.
પાંચમો,
પાંચમા નંબરનો પાર્ટ, કર્તા કોને કહેવાય? હિન્દુ અનડિવાઇડેડ ફેમિલીનું જે સંચાલન કરે એને કર્તા કહેવાય. સાહેબ શોર્ટમાં લખ્યું, લાંબુ લાંબુ કરવા જાવ તો આઈએમપી લોબુ થઈ જાય.
H U F Hindu undivided family,
H U F નું સંચાલન કરે એને કર્તા કહેવાય. સીધું લખવાનું હતું કે હિન્દુ અવિભક્ત કુટુંબ અથવા તો એચ યુ એફ નું સંચાલન જે કરે એને કર્તા કહેવાય, ખતમ.
જન્મ દ્વારા એમને સભ્યપદ પ્રાપ્ત હોય.
અને સભ્યપદ કેવી રીતે મળે? તો કે જન્મ દ્વારા, એની પણ ચોખવટ. તો આ પણ પ્રશ્ન તમે અહીંયા સાહેબ બેઠો જોઈ શકશો. એના પછી હતું સેબીનું પૂર્ણ નામ આપો, ચેપ્ટર છ. ચેપ્ટર છ, સેબીનું full form Security and Exchange Board of India.
Security and Exchange Board of India,
સીધી સીધા મોટા ભાગના સાહેબ નવ્વાણું ટકા પ્રશ્ન તમને સીધી સીધા જોવા મળશે છે. એના પછી જોઈએ નેક્સ્ટ. એના પછીનો પ્રશ્ન છે જાહેર ક્ષેત્ર એટલે શું? તો આ સાહેબ તફાવતની અંદર પહેલો જ અર્થ.
સાતમા નંબરના ચેપ્ટરમાં.
આની અંદર સાહેબ જાહેર ક્ષેત્ર ખાનગી ક્ષેત્રનો તફાવત વિદ્યાર્થીએ કર્યો હોય તો ત્રણ પ્રશ્ન આપણા એવા હતા કે જે એની અંદરથી છે, બાકીના પ્રશ્ન સીધે સીધા છે. જાહેર ક્ષેત્ર ખાનગી ક્ષેત્રનો તફાવત કરો એમાં પહેલો જ અર્થ આવે. મુદ્દાની અંદર પહેલો મુદ્દો જોજો, અર્થ મુદ્દો છે. એ અર્થની અંદર જાહેર ક્ષેત્ર કોને કહેવાય એની વ્યાખ્યા આવી જાય. તમે તફાવત વ્યવસ્થિત કરીને ગયા હો તો એની અંદર સીધો પ્રશ્ન તમારો થઈ જાય. એટલા માટે જ બેટા કીધું કે જે વાંચે ચોપડી એ ચોપડી ચોપડી ખાય. ચોપડી ઓછી હોય તો એની અંદરથી તફાવત થઈ જાય.
હમ
આ તફાવત સાહેબ આગળ પૂછો, આ તફાવત પૂછો, તફાવત આવડે ને એને આ પેલા એક ગુણનો પ્રશ્ન આવી જાય, ખતમ. જો તમને બતાવીશ આગળ.
ચલો સાહેબ, એના પછી છે ધંધાના સાચા માલિકો કયા શેર હોલ્ડર છે?
ચેપ્ટર નંબર આઠમાં.
આઠમું ચેપ્ટર, ચેપ્ટર તમે જોતા રહેજો. ચેપ્ટર નંબર આઠ જોઈ શકો છો, સાચા માલિકો ઇક્વિટી શેર હોલ્ડર. બેઠો પ્રશ્ન છે, સાચા માલિકો કોણ હોય? તો ઇક્વિટી શેર હોલ્ડર ધંધાના સાચા માલિકો.
એટલા માટે જ તો એમને જોખમ વધારે હોય છે.
હા, એના પછી પાઇપલાઇન દ્વારા વહન કયા પદાર્થોનું થાય? બીજા નંબરમાં આપણે જોયું હમણાં જ, બીજા નંબરની અંદર તમે આ વાહન વ્યવહારના પ્રકાર કર્યા હોય તો એની અંદર પાઇપલાઇન દ્વારા કયું થાય? તો કે જે ઓઇલી પદાર્થ હોય એની અંદર પેટ્રોલ, ડીઝલ, પ્રવાહી હોય એનું તમે ટ્રાન્સપોર્ટેશન કરી શકો.
હા, પ્રવાહી પ્રવાહી વસ્તુઓનું.
એના પછી કંપનીના શેર દીઠ મત એટલે શું સાહેબ? કંપનીના લક્ષણ, પાર્ટ નંબર છ, એની અંદર પાર્ટ નંબર છ, પાર્ટ નંબર છ કંપનીના લક્ષણ. પ્રીતભાઈ હાજર હોય તો કોમેન્ટ કરજો. એમનો પ્રશ્ન હતો કે સાહેબ મને કંપનીના લક્ષણ અને એ બધા યાદ નહીં રહેતા. મેં એમને ઘરે જઈને એક રેકોર્ડિંગ કરીને મૂક્યો હતો, એની અંદર લક્ષણ બધા સમજાયા હતા. એની અંદર આ કંપનીના લક્ષણની અંદર હતું શેર દીઠ મતાધિકાર, એ પણ હું બોલ્યો હતો ને એના વિશે મેં સમજાવ્યું હતું. અહીંયા હાજર હો તો એક કોમેન્ટ આપજો પ્રીતભાઈ, બરાબર? ઓકે, સરસ. ચલો એના પછી નેક્સ્ટ જોઈએ, ફરતી દુકાનોના વિવિધ પ્રકાર જણાવો.
ચેપ્ટર નંબર નવ.
ચેપ્ટર નંબર નવ, ચેપ્ટર નંબર નવ ની અંદર જોઈ શકો છો ક્યાં ગયું સાહેબ એ આ છૂટક વ્યાપારના પ્રકારની ચર્ચા કરો, એમાં એક આવે ફરતી દુકાનો. હા સર, thank you.
હા
ફરતી દુકાન, ફરતી દુકાનનો પ્રકાર લખવાના હતા. આ તમે પ્રકાર કર્યો તો સીધા પ્રકાર લખી દો એટલે ફરતી ખતમ.
હા, એના અંદર આવી જાય છે.
ખાલી આવા પ્રકારની ચર્ચા કરો, એમાં પ્રકાર ખાલી નામ લખવાના હતા કે કયા કયા પ્રકાર હોય ફરતી દુકાનના, બરાબર? ચલો એના પછી જોઈએ સાહેબ નેક્સ્ટ. સારું, કંપનીના પ્રકાર જણાવી સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ પ્રકાર જણાવો. પાર્ટ નંબર છ, કંપનીના પ્રકાર જણાવો.
ચેપ્ટર નંબર છ પ્રકાર આવી ગયો.
આવી ગયો બેઠો પ્રશ્ન. ચલો એના પછી નેક્સ્ટ અહીંયા જોઈ શકો, જો કોઈ વ્યક્તિ બજારમાં પોતાની મૂડીનું રોકાણ કરવા ઈચ્છે, સાથે મૂડીની સલામતી પણ ઈચ્છે, તો શામાં રોકાણ કરશે તેની સવિસ્તાર સમજૂતી આપો. ત્રણ ગુણની અંદર પૂછો, ઇક્વિટી હોય, પ્રેફરન્સ શેર હોય, તો એ પ્રેફરન્સ શેર અને ડિબેન્ચર ની અંદર કરશે.
ચેપ્ટર નંબર
તો આપણા કયા નંબરનો? આઠમા નંબરનો.
આઠ, આઠ નંબરના છે.
તો આની અંદર તમે જોઈ શકો છો પ્રેફરન્સ શેરના પ્રકાર હતા. આ પ્રેફરન્સ શેરના પ્રકાર વિશે તમે લખી નાખો તો આ પ્રશ્ન તમારો થઈ ગયો કે પ્રેફરન્સ શેર વિશે લખવાનું હતું કે પ્રેફરન્સ શેર કોને કહેવાય, બરાબર? ચલો એના પછી
પેલો તફાવત સાહેબ તમે કીધો તો એ આવ્યો. હવે
હા, જાહેર ક્ષેત્ર ખાનગી ક્ષેત્ર ચેપ્ટર નંબર સાત. તફાવત કર્યો હોય એટલે પેલી એક લાઈન આવડી જાય. સારો સાહેબ, પેલો એક પ્રશ્ન જાહેર ક્ષેત્રનો અર્થ આપો, અહીંયા તફાવત થઈ જાય, તફાવત આવડે એટલે એ બી આવડી જાય, એટલે હા ચાર માર્ક્સ નું આ એક તફાવતમાંથી થઈ ગયું.
વ્યાખ્યા આવી જાય અને આ પ્રશ્ન પણ આવે. ત્રણ પ્લસ એક એટલે ચાર માર્ક્સ. હા,
એના પછી જુઓ નેક્સ્ટ બીજો કયો પ્રશ્ન છે, ડિબેન્ચરનો અર્થ આપી તેના પ્રકારોની સમજૂતી આપો. ચેપ્ટર નંબર આઠ, ડિબેન્ચરનો અર્થ આપી તેના પ્રકારો. આ ડિબેન્ચરના લક્ષણો, ડિબેન્ચરના પ્રકાર થઈ ગયું બેઠું.
પ્રકાર
ચલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન તમે અહીંયા જોઈ શકશો, જાહેર થાપણો સુખના સમયના સાથી કહેવાય, વિધાન સમજાવો. જોજો સાહેબ ચેપ્ટર નંબર આઠ, જાહેર થાપણો વિશે તમારે લખવાનું હતું. જાહેર થાપણો છે, ટૂંક નોંધ, જાહેર
હા આપેલી જ છે અહીંયા.
છે, બેઠું છે કે જાહેર થાપણ વિશે ટૂંક નોંધ.
બરોબર છે.
પ્રશ્ન એવો છે કે જાહેર થાપણ સુખના સમયના સાથીએ, તો એનો મતલબ કે જાહેર થાપણ વિશે તમારે લખવાનું હતું, ટૂંક નોંધ લખવાની હતી. બેઠો પ્રશ્ન એ તમે જોઈ શકો છો. એના પછી જોઈએ છે નેક્સ્ટ પ્રશ્ન, ટૂંક નોંધ લખો ફ્રેન્ચાઇઝ.
ફ્રેન્ચાઇઝી
ફ્રેન્ચાઇઝ વિશે લખવાનું. કયા નંબરનો પાઠ છે સાહેબ? પાઠ જોજો,
નવ નંબરનો
નવ નંબરનો છેલ્લો પાઠ આપણો, ચેપ્ટર નંબર નવ, ટૂંક નોંધ ફ્રેન્ચાઇઝ.
ફ્રેન્ચાઇઝ ત્રણ આપી હતી, એનામાંથી એક પૂછાઈ ગયું.
બેઠો પ્રશ્ન છે. ઘણા બધા હતા. કાલે મેં તમને પૂછ્યું હતું ચાલીસ પ્લસ આવી જશે, તમે કીધું એ સાબિત થઈ ગયું. બસ, તો thank you. વિશ્વાસ રાખો, ચાલીસ પ્લસ એટલે આપણે બેતાળીસ એટલે ચાલીસ પ્લસ થઈ ગયું, બરાબર? અને તમને વિશ્વાસ આપે તો બિંદાસથી ચાલીસ પ્લસ થઈ જશે. ચલો એના પછી જુઓ નેક્સ્ટ, તમારો હેતુ નફાનો નહીં પરંતુ સામાજિક. સાહેબ આની અંદર મોટા ભાગના લોચા પડ્યા છે સાહેબ. આ આવે શેના ઉપર ડિપેન્ડ કરે? Just minute. Hello, અરે લેક્ચરમાં હું ભાઈ કરું હું ફોન, બે મિનિટ ઊભી રહે.
તમારો હેતુ નફાનો નહીં પણ સામાજિક સેવાનો છે, તો કયું ધંધાકીય સહાયકનું સ્વરૂપ પસંદ કરશો કે તેના લક્ષણો સમજાવો.
હા સાહેબ, આ હવે શેના ઉપર આધાર રાખે? જો આપણે ભણાવ્યું હોય તો વ્યવસ્થિત સમજાવેલું હોય કે જે તમને શિક્ષક ભણાવે એ શિક્ષકે તમને આ કોન્સેપ્ટ કેવી રીતે સમજાવે, અથવા તો ચોપડીની અંદર શિક્ષકે સમજાવ્યું પણ ધ્યાન ન હોય, ચોપડીની અંદરથી તમે વસ્તુ કેવી રીતે સમજે ને એના ઉપર આધાર રાખે. સાહેબ આની અંદર કોના લક્ષણ લખવાના એ વિદ્યાર્થીને ખબર ન પડે કે કંપનીના લખવાના એ કે શેના લખવાના.
સાહેબ આનું હું એક એક ઉદાહરણ આપું આપણા ગામનું.
હા
આપણા ગામના અંદર એક મંડળી છે દૂધની.
હા સાહેબ, જો કોમેન્ટ આવી, સહકારી મંડળીએ સરે મને કોલ કાલે રેકોર્ડિંગમાં એક જોરદાર તમને શીખવાડ્યું હતું, મતલબ કે જોરદાર રીતે સહકારી મંડળીના મેં લક્ષણ એમને શીખવાડ્યું
આપણા ગામના અંદર જે દૂધની ડેરી છે ને એ સરકારી મંડળી છે, એ નફો કમાવા માટે નહીં પણ ખાલી સામાજિક સેવાઓ કરવા માટે છે.
કે એની અંદર બધા ગ્રાહકો ભેગા થઈને એક જગ્યાએ દૂધ ભરાવશે, સેવાના હેતુથી સેવાના હેતુથી જે કામ કરે ને એને સહકારી મંડળી કહેવાય.
હા
એટલે આ શબ્દ ઉપરથી, સામાજિક સેવા ઉપરથી તમને ખબર પડવો જોઈએ કે અહીંયા કોના લક્ષણ પૂછાશે.
હા
અહીંયા સાહેબ લક્ષણ પૂછાતા સહકારી મંડળીના.
મંડળીના
અહીંયા તમારે સહકારી મંડળીના લક્ષણ લખવાના હતા, બરાબર? એટલે હવે આ પ્રશ્ન આપણે જોઈએ કે સહકારી મંડળીના લક્ષણો છે કે કેમ. કયા નંબરનો છે? ચેપ્ટર નંબર છ, ચેપ્ટર નંબર છ, સહકારી મંડળીના લક્ષણો જણાવો.
છઠ્ઠા નંબરના ચેપ્ટરમાં જુઓ, જુઓ અહીંયા પણ ઓલરેડી અલગથી આપ્યું સહકારી મંડળી.
હા, સહકારી મંડળી કંપની એનો તફાવત હતો. આ પ્રશ્ન છે સહકારી, જસ્ટ મિનિટ, સહકારી મંડળીના લક્ષણો બેઠો અને ફાયદા.
આ લક્ષણો આવી ગયા. આ વાંચ્યું હોત પછી આ વાંચ્યું એટલે છોકરાને બંને વખત પ્રશ્ન સોલ્વ થઈ જાય કમ્પ્લીટ.
હા હા, એ ડેરી વાળું ઉદાહરણ તમને મેં આપ્યું હતું. એના પછી એના પછીનો પ્રશ્ન સાહેબ જોઈએ છેલ્લું, શેરની વ્યાખ્યા જણાવી સામાન્ય ઇક્વિટી શેરની ઇક્વિટી શેરની લાક્ષણિકતા લખવાની હતી સાહેબ ચાર માર્ક્સની અંદર. અને આઠમો પાઠ, ઇક્વિટી શેરના લક્ષણો
આઠમા નંબરમાં લક્ષણો. આ બેઠે બેઠો પ્રશ્ન છે, લગભગ લગભગ બધું બેઠું જ પૂછાયું છે.
થઈ ગયું. બેઠે અઠ્ઠાણું ટકા બેઠું છે.
ખાલી એક પ્રશ્ન અટપટો હતો, એને ખાલી સમજવામાં થોડી ભૂલ થતી હશે વિદ્યાર્થીઓને.
બાકી આ સાહેબ કયો પ્રશ્ન હતો? આપણે
પેલો પેલો બધું પેપરમાં પેલો સહકારી મંડળી વાળો, આ આ સમજાઈ જાય છે.
સહકારી મંડળી વાળો એ.
એમાં નોર્મલી ખાલી સમજવાનું, સામાજિક સેવાની વાત કરી હોય અને એટલે સમજી જ જવાનું કે એવો કોઈ સામાજિક સેવા વાળો ધંધો તો સહકારી મંડળી વાળો જ છે, બાકી કોઈ તો હે જ નહીં.
હા હા,
જે નફાના હેતુ માટે માત્ર ગામના અંદર સામાજિક સેવા કરવા માટે ચાલુ કરવામાં આવ્યો, બરોબર ને?
સેવાના. હવે તમારે શું કરવાનું? અમે અહીંથી ગણીને નહીં આપીએ, તમારે ઘરે બેઠા બેઠા ગણવાના.
હા, તમારે ગુણભાર ગણી લેવાનું ભાઈ.
તમારે આ બધા માર્ક્સ ગણી લેવાના કે કેટલા માર્ક્સ થાય, બરાબર?
હા,
અને સાહેબ આપણે ગણવા હોય તો ગણીને એમને આપી દઈએ, એને પાછળ થાય. જો સાહેબ એક માર્ક્સ, બે માર્ક્સ, આ નથી, ત્રણ માર્ક્સ, ચાર માર્ક્સ, પાંચ માર્ક્સ, છ, સાત, આઠ, નવ, દસ, એના પછી અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, આ ત્રણ ગુણમાં છે. સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ ને ચાર સાહેબ આડત્રીસ, આડત્રીસ ને ચાર સાહેબ બેતાલીસ થઈ ગયું.
બેતાળીસ.
બેતાલીસ, હા થઈ ગયું. તો આપણે એક તો ટાઈપિંગ હતું બેતાલીસ,
હવે એટલે સાહેબ તમે એમને ઇઠ્યોતેર ગણો કે સોરી ઇઠ્યોતેર ટકા નહીં પણ બે બોણું ટકા બધું કમ્પ્લીટ આપી દીધું,
બાણું ટકા. કેટલા ટકા થઈ ગયું? બાણું ટકા. એટલે તમારો આ જે બેતાલીસ માર્ક્સ છે અહીંયા તમે જોઈ શકો કે પચાસ માંથી બેતાલીસ માર્ક્સ વિથ સાબિતી તમને બતાવ્યું, બરાબર?
બાણું ટકા આપી દીધું.
આ એટલા માટે સાબિતી આપીએ કે બીજી વાર તમે તમારા આઈએમપી ઉપર મન મૂકીને વિશ્વાસ કરી શકો, એને વળગી રહ્યો અને એ પ્રમાણે તૈયારી કરી શકો. એના માટે આ આઈએમપી ની સાબિતી બનાવવાનો ઇન્ટેન્સ અમારો હતો. નેક્સ્ટ પેપર તમારા જે આવશે અગિયાર કોમર્સના, એના પણ આઈએમપી જરૂર લાવશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દેજો, જેથી કોઈ પણ નવી આઈએમપી ની અપડેટ આવશે તો એ તમને પહેલા મળી જશે. એ વિડીયો તમને તરત તમારા યુટ્યુબ પેજ પર દેખાશે કે આ વિડીયો આવ્યો છે, બરાબર? એટલે આટલું કામ કરવાનું હોય, આ કામ તમે કરી દેજો, બરાબર?
અને જે વિદ્યાર્થીઓને ખરેખર એમ લાગ્યું કે સાહેબે આઈએમપી આપ્યું હતું, પૂછાયું, ફાયદાકારક છે, સાહેબે જે ભણાવ્યું એ સમજાય એવું છે, તો તમારા મિત્ર વર્તુળમાં થોડી થોડી ચર્ચા કરતા રહો અને એમને પણ આપણી અનમેક એકેડમી સાથે જોડો.
અને
ઓનલાઈનના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી આપણા સાથે જોડો, જેથી કરીને એમને પણ પરીક્ષા દરમિયાન ફાયદો થાય. આગળ બોર્ડની એક્ઝામ આવશે એ સમયમાં પણ એમને અમે મદદરૂપ પૂરી પૂરી રીતે અમે નીવડીશું,
મેં વિશ્વાસ મૂક્યો હતો, તો તમારો વિશ્વાસ મેં સાબિત કરી આપ્યો, બરાબર પ્રીતભાઈ?
બરોબર છે?
અને બીજું કે આ વિડીયો પતે એટલે બને ત્યાં સુધી જો પોસિબલ હોય તો વિડીયોની નીચે એક સારી કોમેન્ટ કરજો, હકારાત્મક. તમને આ આઈએમપી ઉપયોગી થયું હોય તો બધા મિત્રો નીચે સારી એવી કોમેન્ટ કરી દેજો.
વિડીયો પત્યા પછી.
તો આ સાથે હવે નેક્સ્ટ વિડીયોની અંદર નવા કોન્સેપ્ટ સાથે. Thank you so much Pankuben, welcome. હા સર, ખૂબ મસ્ત ભણાવે છે બીએ વાળા, સરસ. ચલો હવે નેક્સ્ટ વિડીયોની અંદર ફરી આપણે મળીશું. તમારા આંકડાશાસ્ત્રનું આઈએમપી પરમ દિવસે પેપર છે, એ આઈએમપી હું તમને આવતીકાલે આપીશ, બરાબર? આવતીકાલે સવારની અંદર તમને એ આઈએમપી હું આપીશ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.